નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, આજે વાત કરવી છે ગુજરાતના એવા મુખ્યમંત્રીની કે જેમની હત્યા પાકિસ્તાન દ્વારા થઈ હોય, પાકિસ્તાને આમની હત્યા કરી હોય, એટલે કે ભારતના કોઈ પણ મુખ્યમંત્રીની હત્યા કરી હોય ને, એવો હજુ સુધી ઓગણીસો સુડતાલીસ થી આજ દિવસ સુધી એક જ કિસ્સો છે અને એ પણ આપણા ગુજરાતનો. તો જાણીએ કોણ મુખ્યમંત્રી હતા, શું ઘટનાક્રમ હતો અને કેમ પાકિસ્તાને આપણા મુખ્યમંત્રીની હત્યા કરવી પડી. મિત્રો, વાત કરીએ ઓગણીસો પાસઠની. ઓગણીસો પાસઠમાં ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચરમસીમા ઉપર હતું. ગુજરાતના પશ્ચિમી કાંઠા ઉપર પાકિસ્તાનની વાયુસેનાનું વર્ચસ્વ હતું. ગુજરાતને પહેલી મે ઓગણીસો સાહીઠના દિવસે ગુજરાત આઝાદ થયું અને ગુજરાતના પહેલા મુખ્યમંત્રી જીવરાજભાઈ મહેતા. એમના પછી ગુજરાતના બીજા મુખ્યમંત્રી બળવંતરાય મહેતાએ ઓગણીસો ત્રેસઠમાં મુખ્યમંત્રી પદ સંભાળ્યું. મુખ્યમંત્રી પદ સંભાળ્યા પછી માંડ બે એક વર્ષનો સમય થયો હશે અને યુદ્ધ ફાટી નીકળ્યું. યુદ્ધ પણ એની ચરમસીમા ઉપર હતું. ગુજરાતમાં જામનગર એરબેસ, ત્યાં પાકિસ્તાની સેનાનું લગભગ વર્ચસ્વ હતું. ભુજ, દ્વારકા, ઓખામંડળ અને કચ્છના ઘણા ખરા ભાગો પાકિસ્તાનની એરફોર્સના રેન્જમાં હતા, કારણ કે પાકિસ્તાને આગલા જ વર્ષે એટલે કે નાઇન્ટીન સિક્સટી ફોર ઓગણીસો ચોસઠમાં અમેરિકાથી એફ સિક્સટીન વિમાનો આયાત કર્યા હતા. એટલે એ સમયે અત્યાધુનિક ગણાતું એફ સિક્સટીન વિમાન લઈ અને પાકિસ્તાનના પાયલોટો મુલતાન હતા. હવે વાત કરીએ બળવંતરાય મહેતાની, તો એ દિવસે એટલે કે ઓગણીસમી સપ્ટેમ્બર ઓગણીસો ને પાસઠ, એ દિવસે એમને દ્વારિકાના જોડે મીઠાપુરમાં એનસીસીની એક રેલીને સંબોધન કરવા જવાનું હતું. એ અમદાવાદ આવ્યા અને અમદાવાદ આવીને એમને જે પરવાનગી માંગવાની હતી એ માગી અને એક કોમર્શિયલ પ્લેન, એટલે ભારત સરકારનું જ હતું પણ યાત્રિક વિમાન, એ લઈ એમની સાથે બીજા સાત જણાએ ઉડાન ભરી અને એમને મીઠાપુર જવા રવાના થયા. હવે જ્યારે એમને પરમિશન માગી ઉડવાની, અહીંથી ત્યાં જવાની મીઠાપુરમાં, તો એમને સૈન્ય દ્વારા મનાઈ કરવામાં આવી હતી, કારણ કે યુદ્ધનો સમયગાળો છે, પાકિસ્તાની સેનાનું વર્ચસ્વ ભારે છે વાયુસેનામાં. પરંતુ મુખ્યમંત્રી ના માન્યા અને એમના સાથે એમના ધર્મપત્ની સરોજીબેન મહેતાને પણ લેતા ગયા. કુલ આઠ જણા વિમાનમાં સવાર હતા. બળવંતરાય મહેતા મુખ્યમંત્રી, એમના ધર્મપત્ની સરોજીબેન, ત્રણ ક્રૂ મેમ્બરો, એમાં pilot Jahangir engineer, radio operator A M D'Costa, વિમાનના mechanic engineer VB Thorat, Gujarat સમાચારના એ સમયના જાણીતા પત્રકાર કેપી શાહ એ પણ એમના સાથે હતા અને બે મુખ્યમંત્રીના સ્ટાફના માણસો, એમ કુલ આઠ જણા વિમાનમાં સવાર હતા. વિમાન અમદાવાદથી ત્રણેક વાગે ટેક ઓફ થયું અને દ્વારકાના જોડે મીઠાપુર જવા માટે એને ઉડાન ભરી.
વિમાન કચ્છના માંડવી થઈ અને દરિયાના ઉપર ઉડતું એને પહોંચવાનું હતું મીઠાપુર. નલિયાના જોડે કચ્છનું એક ગામ છે સુથરી ગામ. વિમાન ત્યાં સુધી આવ્યું. હવે એ એના પહેલા જ્યારે અહીંથી વિમાન ઉપડ્યું, ટેક ઓફ થયું, એટલે પાકિસ્તાનમાં પાકિસ્તાનનું બંદર કરાંચી, એટલે કે એનું શહેર કરાંચી ગુજરાતની બોર્ડરથી નજીક પડે છે. ત્યાંથી આને ઇન્ટરસેપ્ટ કરવા માટે, એટલે કે એને આંતરવા માટે ત્યાંથી એક વિમાન ઉડ્યું પાકિસ્તાનનું અને એનો પાયલટ હતો કુએશ હુસેન. થોડાક જ સમયમાં, કારણ કે ફાઇટર પ્લેન છે, એટલે થોડાક જ સમયમાં એમને કચ્છની સુથરી ગામના જોડે આ વિમાનને આંતર્યું. એને ધ્યાનથી જોયું તો વિમાન કોમર્શિયલ બેઝનું હતું, એટલે કે ત્યાં સૈનિક કાર્યવાહી વિમાનમાં ના હતી. અને એને એના ઓફિસરોને રેડિયો મારફત સંદેશો પણ મોકલ્યો કે આ વિમાનમાં યાત્રિકો છે. એને ખબર જો કે ના હતી કે ગુજરાતના મુખ્યમંત્રી છે, એટલે એને સંદેશો આગળ મોકલ્યો કે વિમાનમાં થોડાક યાત્રિકો દેખાય છે, વિમાન વાયુસેનાનું નથી. અને વિમાન ઉપર જે તે સમયે એમને નંબરની એક લખવાની પ્રક્રિયા હતી. આ વિમાનનો નંબર લખેલો હતો વીટી ટેંગો. હવે થોડાક સમય તો પાકિસ્તાનના જે એમના અધિકારીઓ હતા એમને બે ચાર મિનિટ વાર્તાલાપ ચલાવ્યો. એફ સિક્સટી વિમાને જે આપણા મુખ્યમંત્રી બેઠા હતા એ બીચક્રાફ્ટ વિમાન ડબલ પ્રોપેલર ધરાવતું, તો એમને થોડાક સમય તો ત્યાં એફ સિક્સટી હવામાં રહ્યો. પાકિસ્તાનના એરફોર્સ ઓથોરિટીએ આમને સંદેશો મોકલ્યો કે વિમાનને તોડી પાડવું. હવે એ સમયમાં jahangirengineer જે આપણા વિમાનના પાયલટ હતા, એમને વિમાન હાલક ડોલક એટલે વિમાનની પાંખો ઉપર નીચે કરીને એક સંદેશો આપવાનો હોય કે અમે યુદ્ધનું વિમાન નથી અને એક યાત્રિક પ્રાઇવેટ યાત્રા કરવા જઈએ છીએ, એટલે અમને ના મારવા, આવો એક પ્રાઇવેટ સંદેશો હોય. આમને આગલા પાયલટને આપ્યો ખરી, પરંતુ પેલા અધિકારી એટલે કે કુએશ હુસેન જે પાકિસ્તાનનો પાયલટ હતો એને એના અધિકારીઓનો માનતા આ વિમાન ઉપર ફાયર કર્યું અને વિમાનને તોડી પાડવામાં આવ્યું. વિમાનમાં બેઠેલા આઠે આઠ મુસાફરો, એમનું મૃત્યુ થયું અને વિમાનનો કાટમાળ સુથરી ગામના જોડે પડ્યો. મિત્રો, આ ઘટનાથી પાકિસ્તાનની થોડીક નામોશી તો થઈ, પરંતુ સત્ય આ હોય છે કે યુદ્ધમાં ફક્ત એક કોઈ રેડક્રોસનું વિમાનને કોઈ નુકસાન કરતું નથી અથવા પછી યુનાઇટેડ નેશનના કોઈ વિમાનને નુકસાન કરતું નથી. નહીતર આમાં ઘણા બધા વિમાનો પ્રાઇવેટ યાત્રાના બહાને એમને જાસૂસી કરતા હોય છે. એટલે પાકિસ્તાનનો નિર્ણય એમની દ્રષ્ટિએ એ સમય બરાબર હતો. થોડાક સમય આ બધી વાર્તા ચાલીને પછી ઇતિહાસમાં જેમ દરેક વસ્તુ ભૂલી જવામાં આવે છે ને, એમ આ આખા ચેપ્ટરને ભૂલાવી દેવામાં આવ્યું. દેશનો ઘણો ખરો વર્ગ આનાથી અજાણ રહી ગયો કે ઓગણીસો પાસઠનું યુદ્ધ આપણને યાદ હશે, પણ યુદ્ધમાં ગુજરાતના મુખ્યમંત્રી કે જેમની પાકિસ્તાન દ્વારા હત્યા થઈ એ ભૂલાઈ જવામાં આવ્યું, એ આખું ચેપ્ટર દબાવી દેવામાં આવ્યું અથવા એના કોઈ કારણોસર એ દબાયેલું રહ્યું. મિત્રો, સમય આવે છે બે હજાર ને અગિયાર. પાકિસ્તાનના એક પેપરના તંત્રીએ પાકિસ્તાનના કુએશ હુસેનનો સંપર્ક કર્યો, જે એમનો પાયલટ હતો, અને આ ઘટના વિશે જાણ્યું કે આ વાત સાચી છે, ખોટી છે, ક્યાંક એને બધું શોધી કાઢ્યું. કુએશ હુસેન જે પાકિસ્તાની પાયલટ હતો, એને ભારતના વિમાનના પાયલટ જહાંગીર એન્જિનિયરની બેટીનો સંપર્ક, એમની દીકરીનો સંપર્ક કર્યો, નામ ફરીદા સિંહ. એમને મેલ દ્વારા જાણ કરી પેલા પાયલોટે કે ભાઈ, આપના પિતા જે સમય પ્લેન ચલાવતા હતા અને સામે જે તોડી પાડનાર હતો એનો પાયલોટ હું જ હતો. મને ખરેખર દુઃખ છે, પરંતુ મારા અધિકારીઓનો ઓર્ડર હતો, હું સૈન્યમાં છું, એટલે એ વિમાનને સ્વાભાવિક છે કે અધિકારીઓના ઓર્ડરથી મેં તોડી પાડ્યું છે. આમાં એક વસ્તુ મિત્રો ચોખવટ કરવાની હોય કે યુદ્ધ ચાલતું હોય ને એટલે સૈનિકોને એકબીજા સૈનિકોથી કોઈ દુશ્મનાવટ નથી હોતી. દુશ્મનાવટ દેશની નીતિઓ નક્કી કરે છે કે દેશને કઈ નીતિથી એ દેશ આગળ વધે છે અથવા એમના વિરોધી કોણ છે. સૈનિકોને આમાં કોઈ લેવા દેવા નથી. સૈનિકોને ફક્ત એમના ઉપરી અધિકારીઓના ઓર્ડર કલેક્ટ કરવાના હોય, એટલે એ દ્રષ્ટિએ એ પણ નિર્દોષ છે. આ મેલ ફરીદા સિંહે પાછા છ મહિના એને મોકલ્યાના છ મહિના પછી એમને વાંચ્યો અને એનો પ્રત્યુત્તર આપ્યો. મિત્રો, ત્યારે આ ઘટના બની એ પછી ન્યૂઝપેપરો એની નોંધ લીધી, હિન્દુસ્તાન ટાઈમ્સ અને ઇન્ડિયા ટુડેમાં આના લેખો છપાણા, એટલે ક્યાંક થોડી ઘણી પ્રજા આને જાણતી થઈ કે આવા કિસ્સા ગુજરાતમાં અને ભારતમાં બની ગયેલા છે. આ તો આપણો ઘરનો કિસ્સો કહેવાય, છતાં પણ રાજનીતિના જે અમુક અમુક નવા નિશાળી અથવા જૂના પણ, એમને પણ આ કિસ્સાની ઘણાને ખબર નથી. બીજું કે બળવંતરાય મહેતા વિશે પણ ઘણા ઓછા વ્યક્તિઓ જાણતા હશે. તમે જૂના જે આપણા નેતાઓ હતા એમની કાર્ય પદ્ધતિ જુઓ. પોતે પંચાયતી રાજના તો હિમાયતી હતા, પરંતુ એમના કાર્યકાળ દરમિયાન એક નિર્ણય એવો રહેલો છે કે જે અત્યારે આપણે દરેક એનાથી ક્યાંક ટચમાં છીએ. અને નિર્ણય છે એ સમયે જે ગુજરાતના જિલ્લાઓ હતા ને, એ દરેક જિલ્લાને પ્રથમ જીઆઈડીસી આપવાની જો કોઈને જેને જસ આપવો પડે ને તો આ મુખ્યમંત્રીને આપવો પડે. ભારતનું એવું પહેલું રાજ્ય ગુજરાત કે જેના દરેક જિલ્લાને જીઆઈડીસી મળી હોય તો એ બળવંતરાય મહેતાના સમયમાં મળી. પરંતુ કમનસીબે કુદરતે એમનાથી સમય ઝૂંટવી લીધો, એટલે કે સમય એમના જોડે ના રહ્યો. મિત્રો, આજે આ ઘટના કેમ યાદ કરવી પડે? કારણ કે ઓગણીસમી સપ્ટેમ્બર એ એમની પુણ્યતિથિ છે, એટલે આપણે એ આપણા ગુજરાતના પનોતા પુત્ર એટલે કે બળવંતરાય મહેતા જેવા નીડર અને દૂરંદેશી નેતાને યાદ કરવા ઘટે. સાથે ગુજરાત સમાચારના પત્રકારને પણ યાદ કરવા પડે, નામ કેપી શાહ. મિત્રો, આજે ખબર નહીં કેટલાને આ કિસ્સો યાદ છે, પરંતુ ખુદ ગુજરાત સમાચાર જે ન્યૂઝપેપર છે ને એ પણ ઓગણીસમી સપ્ટેમ્બરે એને યાદ કરે છે કે નથી કરતું, ઘણા સમયથી તો નથી જ કર્યા.
એ પણ એમના ન્યૂઝપેપરોમાં અમુક ખબરો લખવાનું ટાળતા હોય છે. એમની પણ જવાબદારી આવે છે, પોતાનો પણ એક પત્રકાર ગયો છે, એટલે એમને પણ આવા કિસ્સાઓ વારે ઘડીએ ઇતિહાસના છાપવા જોઈએ ન્યૂઝપેપરોમાં અને લોકો ઇતિહાસથી જાણકારી રાખે, ઇતિહાસને વાગોળતા શીખે, આવા પ્રયત્નો કરવા પડે. આ વિડીયો અહીંયા પૂરો કરતા આપ કોમેન્ટમાં લખીને જણાવજો કે કેટલા જણ આ કિસ્સો જાણતા હતા, કેટલાને આ બધો કિસ્સો યાદ હતો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.